નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 9 જાન્યુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પતિના ઘરમાં રહેતી પત્ની પણ ભરણ પોષણ મેળવવા હકદાર છે, બોમ્બે હાઈકોર્ટનો ચુકાદો. પારિવારિક વિવાદ અને ભરપોષણના એક કેસમાં મુંબઈ હાઈકોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો છે. કોર્ટે જણાવ્યું છે કે છૂટાછેડાના કેસમાં પત્ની જ્યારે પતિના ઘરમાં રહેતી હોય તો પણ તે ભરણ પોષણ મેળવવા માટે હકદાર છે. પત્નીને પોતાના જરૂરી ખર્ચ માટે પતિ તરફથી મેન્ટેનન્સની રકમ મળવી જોઈએ, ભલે પછી તે પતિની માલિકીના ઘરમાં જ રહેતી હોય. આ કેસમાં કોર્ટે એક પુરુષને તેની પત્ની અને બાળકને વચગાળાનું ભરણ પોષણ ચૂકવવા માટે હુકમ કર્યો છે. બોમ્બે હાઈકોર્ટ 4 જાન્યુઆરીએ આ ચુકાદો આપ્યો હતો, જેમાં જસ્ટિસ નીલ ગોખલે જણાવ્યું કે મહિલા પોતાના પતિના ઘરમાં રહેતી હોય માત્ર તે કારણથી તેને ભરણ પોષણ આપવાનો ઇનકાર કરી ન શકાય. તેને ખાધા ખોરાકી, દવાઓ, કપડાં તથા બાળકના એજ્યુકેશન માટે ખર્ચ આપવો પડે. આ કેસમાં દંપતીએ જૂન 2012માં લગ્ન કર્યા હતા, પરંતુ પતિ પત્ની વચ્ચે વિખવાદ થવાના કારણે તેઓ નવેમ્બર 2021થી અલગ રહેતા હતા. પતિ પોતાની માતા સાથે અલગ રહે છે, જ્યારે પત્ની તેના પતિના ફ્લેટમાં જ રહે છે. પતિએ ક્રૂરતાનું કારણ આપી હિન્દુ મેરેજ એક્ટ 1955ને ટાંકીને પત્ની સામે સિવિલ કોર્ટમાં છૂટાછેડાની અરજી કરી હતી. સિવિલ કોર્ટે મહિલાને દર મહિને રૂપિયા 15,000 અને તેના બાળકને મહિને રૂપિયા 10,000 ભરણપોષણ તરીકે ચૂકવવા આદેશ આપ્યો હતો. તેની વિરુદ્ધ પતિ હાઈકોર્ટમાં ગયો છે. પતિએ જણાવ્યું કે આ ચુકાદો ન્યાય ઉચિત નથી, કારણ કે મારી પત્ની મારી માલિકીના ઘરમાં રહે છે, જેના માટે હું દર મહિને 60,000 રૂપિયાનો લોનનો હપ્તો ભરું છું. પતિએ જણાવ્યું કે તે પોતાની માતા સાથે અલગ રહે છે. તેની પત્ની ફ્રીલાન્સિંગમાં કામ દ્વારા મહિને 10,000 રૂપિયા જ કમાય છે. કોર્ટે ડોક્યુમેન્ટ તપાસતા જાણવા મળ્યું કે પતિ એન્જિનિયર છે અને મહિને 1.30 લાખની આવક ધરાવે છે. તેની પાસે કાર પણ છે. તેની નોકરી સારી છે અને વ્યવસ્થિત આવક ધરાવે છે. તેની તુલનામાં તેની પત્ની એમબીએ છે અને તેની પાસે કોઈ જોબ નથી. તે માત્ર છૂટક કામ કરી અને 10,000 રૂપિયા જ કમાય છે. તેની પાસે કાયમી જોબ નથી અને 10 વર્ષના બાળકને ઉછેરવા માટેની રૂપિયાની જરૂર પડે છે. જસ્ટિસ ગોખલે જણાવ્યું કે પતિથી છૂટાછેડાના કારણે પત્ની અને તેનું બાળક નિરાશ્રિત બની ન જાય અને રસ્તા પર આવી ન જાય તે માટે વચગાળાનું ભરણપોષણ આપવું જરૂરી છે. ભરણપોષણની રકમ નક્કી કરવા માટે કોઈ નિશ્ચિત ફોર્મ્યુલા નથી, પરંતુ રકમ વાસ્તવિક અને વાજબી હોવી જરૂરી છે. આ કેસમાં હાઈકોર્ટે પતિની અરજી ફગાવી દીધી હતી અને પત્નીને યોગ્ય ભરણપોષણ ચૂકવવા માટે આદેશ આપ્યો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.